નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું પાર્થ ભદ્રેશભાઈ વ્યાસ આપની સાથે અને સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. આજે વિશ્વ ચકલી દિવસ. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવાના ઉદ્દેશ્યથી ઉજવાય છે ચકલી દિવસ. ચકલી ખોરાક અને પર્યાવરણીય સંતુલન જાળવવા ભજવે છે મહત્વની ભૂમિકા. પાટણમાં ચકલી પર વિશેષ ફિલ્મનું સ્ક્રીનિંગ, તો જૂનાગઢમાં ચકલીના માળાનું કરાયું વિતરણ. અને હવે જોઈએ સમાચાર. ગોળાકાર માથા અને ઘેરા બદામી પટ્ટાવાળી પાંખવાળું પક્ષી એટલે ચકલી, અને આ ચકલી દરેકનું પ્રિય પક્ષી છે. ક્રોનકીટના વધતા જતા જંગલ વચ્ચે અનેક કારણોસર આ ચકલીની પ્રજાતિ લુપ્ત થવાને આરે પહોંચી છે. જ્યારે આજે સમગ્ર વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરે છે ત્યારે દરેક સ્થળે વિવિધ કાર્યક્રમો થકી ચકલી બચાવવા માટે સામૂહિક પ્રયાસો થઈ રહ્યા છે, અને તેના ભાગરૂપે જૂનાગઢની પર્યાવરણ અને વન્ય પશુ પક્ષીનું સંરક્ષણ કરતી સંસ્થા હ્યુમેનિટી ફાસ્ટ NGO દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરીને લોકજાગૃતિ માટેના પ્રયાસ કરી રહી છે.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે હ્યુમેનિટી ફર્સ્ટ NGO દ્વારા જુનાગઢમાં ખૂબ સરસ મજાનું આયોજન એગ્રીકલ્ચર ખાતે કરવામાં આવેલું છે, જેમાં ચકલીના માળાઓનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવી રહેલું છે. એ ખૂબ મોટી સંખ્યામાં સવારના સાત વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં ખૂબ મોટી સંખ્યામાં છે એ લોકોએ આ માળાનો લાભ લીધો છે, અહીંથી પોતાના ઘરે લઈ ગયા છે અને તેના મારફતે છે ચકલીનું એક ઘરનું ખૂબ સારી રીતે રહી શકે તે પ્રકારનું જે વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય તે પ્રકારે બનાવવામાં આવેલું છે.
લોકો સાથે વાર્તાલાપ કરીએ છીએ, એમની સાથે ટોક કરીએ છીએ અને એ એ જે માહિતી છે એ બધી એક એકઠી કરીએ છીએ, જેના ઉપરથી આપણે ડેટા એનાલિસિસ કરી શકાય એ લોકોએ પક્ષીઓ ક્યારે જોયા હતા, કયા કયા જોયા હતા, ચકલીઓ ક્યારે જોઈ હતી, અને એના ઉપર આપણે પછી બચાવની કામગીરી કરી શકીએ.